બહુ પ્રેરણાદાયક હતું. અને 2014માં જ્યારે પૂરો દેશ થનગનતો હતો કે કોંગ્રેસની ભ્રષ્ટ સરકાર કાઢવી છે ને મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવા છે, ત્યારે મને પણ કંઈ થયું કે મારે પણ દેશના માટે કંઈ કરવું છે. ત્યારે મોદી સાહેબે પૂરા દેશભરનું પ્રચાર પ્રસાર અભિયાન ચલાવવાની જિમ્મેવારી મને અને મારી ટીમને સોંપી અને 2019માં પણ એ કામ મેં કર્યું. અને 2014માં તમને જેમ બધાને ખબર છે કે 40 વર્ષ પછી કોઈ પાર્ટીની પૂર્ણ બહુમતી સરકાર આવી, એ સરકાર આપણી ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબની સરકાર હતી. અને 2021માં મને એવું થયું કે હું એક ગરીબ ઘરનો છોકરો હતો અને મને મોદી સાહેબના લીધે આટલી સારી ભણવાની તક મળી, રોજગારની તક મળી, એના થકી હું આટલો ઉપર આવ્યો અને મારો પરિવાર આટલો ઉપર આવ્યો, તો એ તક મારા દેશવાસીઓને કેમ ન મળે અને ખાસ કરીને વલસાડ લોકોને કેમ ન મળે? એના કારણે 2021માં સારી જગ્યા મારી નોકરી હતી, બહુ જ સારો પગાર ધોરણ હતો, સારી કંપની હતી, પણ બધું મેં ત્યાગી દીધું અને મારું પૂરું જીવન આપણા દેશના માટે અને વલસાડ લોકસભાના અંતર્ગત આવતા દરેક લોકો માટે જીવન સમર્પિત કર્યું. અને 2021થી હું ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય સોશિયલ મીડિયા અને મીડિયાનો પ્રમુખનું દાયિત્વ નિભાવું છું. એના કારણે દેશભરના 29 જેટલા રાજ્યો ફરવાનો મને મોકો મળ્યો છે. દરેક સમાજના લોકો સાથે કામ કરવાનો મોકો મળ્યો છે. એમના શું પ્રશ્નો છે, આકાંક્ષા છે, અપેક્ષા છે, એ પણ બહુ નજીકથી જાણવા મને મોકો મળ્યો છે. અને એ રીતના જ હું દાદરાનગર હવેલી, દમણ, દીવ, મુંબઈ, ગોવાનો પણ હું સંગઠનનો પ્રભારી છું. મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ અને લક્ષદ્વીપનો પણ પ્રભારી છું. એમ કરીને પૂરા દેશભરના કામ કરવાનો મને અનુભવ છે. મારું ભણતર તો મેં મહારાષ્ટ્રમાંથી, પુણેમાંથી કર્યું છે અને 5 વર્ષ હમણાં પણ હું મુંબઈમાં રહીને આવ્યો છું. એટલે મહારાષ્ટ્ર અને મરાઠી સમાજ તો મારા દિલના બહુ નજીક છે અને એની સાથે કામ કરવાની મને હંમેશા મજા આવી છે. અને મોદી સાહેબે છેલ્લા 10 વર્ષથી અનેકો વિકાસોના કામ કર્યા છે. એ આપણા કમલેશભાઈ પણ વાત કરી, ભરતભાઈ પણ વાત કરી કે ચાહે પ્રધાનમંત્રી આવાસ યોજના.